આપણે આવી ગયા છે એક મરઘી પાલન છે અને ત્યાં આપણે એના ઓનરને જ મળીએ કે મરઘી ઉછેર કેન્દ્ર છે અહીંયા અને કઈ સિસ્ટમથી જે લોકો કરે છે એ આપણે રૂબરૂ જોઈએ. આ માલિક છે, આપણે આ માલિકને જ પૂછીએ. સૌપ્રથમ તમારું નામ બતાવો.
સાગર મલાઈ.
સાગરભાઈ મલેક. તો સાગરભાઈ, આપણે ઘણા બધા આપણે કુકડા ઉછેર કેન્દ્ર જોયા મેં, ત્યાં લગભગ આપણે લાદી નાખતા હોય છે.
હા હા
જે લાદી નાખે છે અંદર આપણે ગુવારને માંડવીના પતરી પાથરતા હોય, તો તમારા ફાર્મમાં મેં જોયું કે આમાં ટાઈલ્સ પાથરેલી, ટાઈલ્સ ઉપર તમે આખો બેડ બનાવેલો છે, તો એ ટાઈલ્સ નાખવાનું કારણ શું?
એમાં ટાંચ નાખવાનું કારણ મેન રીઝન એ છે કે અમે ખેતીવાડી કરી છે, બાજુમાં અમારી જમીન છે, એમાં અમે આનો ઉપયોગ કરી છે.
બરાબર. હા.
તો જે ખાલી ઓલો ઉપયોગ કરી છે ને જે ડૂચાનો, એના કરતાં ટાંચ સાથે જે ઉપયોગ કરી છે ને એમાં વધારે ફાયદો છે.
હમ
એક તો ટાંચનો જે ઉપયોગ જે આવે છે, આપણે એમને એમ ટાંચ નાખે છે, એમને એમ ટાંચ કરતાં ખાતરવાળી ટાંચ ભેગી અને બેયનો ઉપયોગ સારો થાય છે.
હા, આ એ સો ટકા.
અને બીજા નંબરમાં અટાણે આનું જે ચરક જે વેસ્ટ નીકળે છે એ અને ટાંચ બે મિક્સ થાય છે, એટલે એ એને ચૂસી લે છે ટાંચ.
હા. હા. હા.
ટાંચ ચૂસે છે એટલે અમને ફાયદો થાય છે, તળિયું ભીનું નથી થતું, અને પ્લસમાં ટાંચનો ફાયદો બે તરફથી થાય છે, જમીનમાંય થાય છે અને અમારે આ પોલ્ટ્રી ફાર્મમાંય થાય છે.
હા, થાય છે. હા, તો એ સાગરભાઈ તમારી સો ટકાની વાત સાચી છે. બરોબર છે,
અને આ અમે વર્ષોથી અહીંયા એક જગ્યાએ નહીં, બધા ફાર્મમાં આ સિસ્ટમ હવે દી પછી દી થાય છે.
બરાબર છે. તો સાગરભાઈ, તમે આજે આના વિશે સરસ મજાની માહિતી આપી એના બદલ ખૂબ ખૂબ આભાર.